દેશમાં શિયાળાની શરૂઆત સાથે જ કોરોના કેસોમાં ફરી એકવાર જોર પકડ્યું છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર રવિવારે ભારતમાં 335 નવા કોરોના કેસ મળી આવ્યા હતા. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર આજે દેશમાં કોરોના 19ના 335 કેસ નોંધાયા છે અને આ સાથે દેશમાં એક્ટિવ કેસ સંખ્યા વધીને 1701 થઈ ગઈ હતી. રવિવારે 8 વાગ્યા સુધીના આંકડા અનુસાર ભારતમાં કોરોના 19 કેસ વધીને 4,50,04,610 થઈ ગયા હતા. અને રવિવારે સવારે 8 વાગ્યા સુધીના આંકડા અનુસાર ભારતમાં કોરોના થઈ 816 થઈ ગયા, જ્યારે દેશમાં કોરોનાના કારણે 5,33,316 લોકોના મોત થયા છે અને આ સિવાય કોરોનાથી સાજા થનાર દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો. દેશમાં 4,44,69,799 દર્દીઓ કોરોના માત આપી. સાથે મંત્રાલયના જણાવ્યા અનુસાર દેશમાં રિકવરી 98% પર પહોંચી ગયો છે અને સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર દેશમાં અત્યાર સુધીમાં કોરોના 19 રસી 220.67 કરોડ ડોઝ આપવામાં આવ્યા છે. દુનિયાભરમાં એકવાર કોરોના ભયમાં ફેલાયો અહેવાલ નાના નવા સબ વેરિયન્ટે ભારતીય ચિંતા પણ વધારી દીધી છે અને કેરળમાં કોરોના વાયરસ કોરોના સબ વેરિયન્ટ G1ના નવા સબ વેરિયન્ટ જીનો પ્રથમ કેસ પ્રકારમાં આવ્યો. સમાચાર એજન્સી પીટીઆઈએ જણાવ્યા અનુસાર સત્તાવાર સૂત્રોએ શનિવારે જણાવ્યું હતું કે 79 વર્ષીય મહિલાના નમૂનાનું આરટીપીસીઆર દ્વારા પરીક્ષણ કરવામાં આવ્યું, જે સંક્રમણ જોવા મળેલી મહિલાનો ઇન્ફેક્શન જેવી બીમારી આઈએલઆઈના હળવા લક્ષણો હતા અને તેની કોરોના 19માંથી સ્વસ્થ થઈ ગઈ છે. Subscribe my channel.